આગગાડી 1934 ગુજરાતી રંગભૂમિનો ઉદય દર્શાવતું ગુજરાતી ત્રિઅંકી નાટક. લેખક ચંદ્રવદન મહેતા, 1901થી 1991. બ્રિટિશ અમલ દરમિયાન ભારતમાં પ્રવર્તતી રેલવેની દુનિયાની વાસ્તવિક છબી ઉપસાવતા આ નાટકે લેખકને 1936નો રણજીતરામ સુવર્ણચંદ્રક અપાવેલો. નાટકનું વસ્તુ એન્જિનમાં આગ ભરવાની નોકરી કરતો બાદરજી ગોરા ડ્રાઈવર જોન્સના તુમાખીભર્યા ત્રાસનો ભોગ બનીને કમોતે મરે છે તે કરુણ ઘટના સુધી વિસ્તરતી દુઃખદ ઘટનાઓની આસપાસ ગૂંથાયેલું છે. દારૂડિયા ગોરા અમલદારોના જુલમ અને દુર્વ્યવહારને લાચારીથી વેઠતા રેલકામદારોની હાલાકી અને અકળામણ રેલસૃષ્ટિની ભૂમિકા પર લેખકે અસરકારક રીતે નિરૂપી છે. લાચારીથી ફરજિયાત વધારાની ડ્યુટી પર જતો બાદરજી, તેની પત્ની રૂખી અને રૂખીની છેડતી કરવાનો પ્રયત્ન કરતો જોન્સ, સદભાવ અને સેવાની નિર્મળ છાંટ પાડતા રામચરણ ભૈયાજી, લાંચીઓને લુચ્ચો આસિસ્ટન્ટ સ્ટેશન માસ્તર નાટકના તરત તરી આવતા પાત્રો છે. પરંતુ પ્લેટફોર્મના દૃશ્યમાં એકત્ર થયેલા વોરાજી, પારસી, કાઠિયાવાડી સહિત ભાતભાતના પ્રવાસીઓ અને રેલસૃષ્ટિની વિશિષ્ટ ભાત ઉપસાવનાર બીજા અનેક પાત્રો નાટકને જીવંતને રસભર્યું રાખે છે. બાદરના અપમૃત્યુની સાથે વાઇસરોયની સ્પેશિયલ નીચે ભૈયાની ગાય કપાઈ જાય છે અને સ્પેશિયલના રસ્તે મશાલ લઈને ઊભેલા બાદરના પુત્રનું સર્પદંશથી મૃત્યુ થાય છે તે કરુણ ઘટનાઓ નાટકને મેલોડ્રામા બનાવે તેવા અંત ભણી લઈ જાય છે. પાત્ર વૈવિધ્ય અને દૃશ્ય વૈવિધ્ય નાટકના કરુણને સહ્ય બનાવે છે.
આગગાડીથી ગુજરાતી નાટક અને રંગભૂમિનો નવો યુગ શરૂ થાય છે. ગાંધીયુગની વાસ્તવલક્ષિતા ઉચ્ચકોટીના સાહિત્યરૂપે આ નાટકમાં પ્રગટ થાય છે. અભિનય નાટક તરીકે આ કૃતિ સીમાસ્તંભરૂપ છે. સમર્થ નાટ્યવિદ તરીકે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા લેખકે મુંબઈની ન્યૂ એરા સ્કૂલના તખ્તા પર આગગાડીનો પ્રયોગ કરેલો 1936. તે પહેલાં 1935 ગુજરાત કોલેજના વિદ્યાર્થીઓએ તથા એલિસબ્રિજ આરોગ્ય સમિતિએ અમદાવાદમાં તેનો પ્રયોગ કરેલો. તે પછી મુંબઈના કલામંડળના ઉપક્રમે 1938માં ભાંગવાડી થિયેટરમાં તેના સળંગ 8 દિવસ પ્રયોગો થયેલા, જેમાં ચંદ્રવદન ઉપરાંત ધનસુખલાલ મહેતા, જ્યોતિન્દ્ર દવે, ઉમાશંકર જોશી, સ્નેહરશ્મિ, બાદરાયણ વગેરે લેખકોએ વિવિધ ભૂમિકાઓ ભજવેલી.